અમદાવાદના બાપુનગરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્થળ 558/3487 મ્યુનિસિપલ સ્કૂલની બાજુમાં સવારે 10 વાગે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની 426મી શાખાનું ઓપનિંગ કરવામાં આવ્યું. ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ રોકાણકર્તાઓને સારું એવું રિટર્ન, આવક સાથે વીમાનો પણ લાભ આપે. સાથે સાથે જમનાનગર બ્રાન્ચના આસિસ્ટન્ટ જનરલ મેનેજર પ્રકાશ વાળાએ જન્મદિવસની ઉજવણી પણ સ્થળ પર કરવામાં આવી હતી. Dinesh Solanki, Divyang News, Meghaninagar, Ahmedabad.